રાજકોટ મ્યુનિસિપલ આરોગ્ય અધિકારીએ માહિતી આપી. રાજકોટ મ્યુનિસિપલ આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ રોગચાળાના કેસીસ અને રોગચાળાને લઈને લોકોને માહિતી આપી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Sandeep Chavda.
અ, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા અંતર્ગત જે આપણે દર અઠવાડિયે આરોગ્ય કેન્દ્ર ખાતે અ, જે રોગચાળાના આંકડા નોંધાતા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે કુલ ડેન્ગ્યુના જે છે કન્ફર્મ પાંચ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત એક કેસ છે એ મેલેરિયાનો નોંધાયેલો છે. આ શરદી ઉધરસ અને તાવના કેસોની વાત કરીએ તો બારસો ને ત્રણ જેટલા શરદી ઉધરસ અને તાવના કેસો નોંધાયેલા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના પાંચસો ને સત્તર કેસ નોંધાયેલા છે અને જ્યારે ટાઇફોઇડના કેસ પણ છ જેટલા નોંધાયેલા છે.
કોઈ આમાં સાહેબ ક્રિટિકલ કેસ?
ના, આમાં કોઈ પણ પ્રકારનો કેસ છે હાલ કોઈ ક્રિટિકલ કન્ડિશનમાં નથી.
આમાં અત્યારે શું રોગચાળાને લીધે ધ્યાન રાખવું છે?
જી, રોગચાળાને લઈને અત્યારે આ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા વોટર વર્ક્સના સાથે સંકલન કરીને સુપર ક્લોરિનેશન થાય, જે પીવાનું પાણી છે એમાં ક્લોરિનેટેડ વોટર છે એ છેવાડાના ઘર સુધી છે ઉપલબ્ધ થાય એ અંગેની કાર્યવાહી કરે છે. આ ઉપરાંત આશા બહેનો દ્વારા જે અત્યારે હાલ એબેટની કામગીરી, ઘરે ઘરે જઈને જે દવા છંટકાવની કામગીરી છે એ કરવામાં આવે છે. આ ઉપરાંત વોર્ડમાં, દરેક વોર્ડમાં ફોગિંગની કામગીરી ઉપરાંત આઉટડોર ફોગિંગ અને જ્યાં જ્યાં કેસ કન્ફર્મ મળે એની આજુબાજુના પચાસ જેટલા ઘરોમાં જે છે એ ઇન્ટ્રા ડોમેસ્ટિક ફોગિંગની કામગીરી સાથે સાથે એન્ટી લાર્વા સિવિલની કામગીરી પણ અમારા આરોગ્ય કર્મચારી દ્વારા કરવામાં આવી રહી છે.
ખાસ કરીને સાહેબ, લોકોને શું કાળજી રાખવી જોઈએ આમાં?
જી, ખાસ કરીને અત્યારે હાલ ઋતુગત રોગચાળો જે છે એની શક્યતા ઘણી બધી વધારે કહી શકાય. ચોમાસું છે એટલે બહાર જવા બહારનો ખોરાક છે એ ટાળવો જોઈએ અને ખાસ કરીને ઘર અને આજુબાજુ સ્વચ્છતાનો છે એ જાળવણી કરવી જોઈએ. પાણી જે છે એ ઉકાળીને પીવું જોઈએ. આ ઉપરાંત બહારનો ખોરાક છે એ ટાળવો જોઈએ. બની શકે તો ઘરે બનાવેલો તાજો અને ગરમ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.